નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા શહેરના ખરઝાપા વિસ્તારમાં એક હૃદયદ્રાવક અને ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક જમાઈ અને પોતાની પત્નીના અન્ય સાથે ભાગી જવાના ક્રોધમાં સાસુ સસરાની ત્યારે તીક્ષ્ણ હત્યા ગાજીકીને હત્યા કરી નાખી છે. આ ડબલ મર્ડરની ત્યારે ઘટનાને અતિ શાંતિપ્રિય એવા મહુવા શહેરમાં ભારે ચકચાર જગાવી છે. ત્યારે મિત્રો, મહુવા ખારઝાપા ત્યારે વિસ્તારમાં રહેતા રમેશભાઈ અને ભારતીબેન ભીલની દીકરીના લગ્ન અજય રાજુ ભીલ સાથે થયા હતા. જો કે પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી અણબનાવ ચાલી રહ્યો હતો. આ કૌટુંબિક કલહનો અંત અત્યંત કરુણ રીતે આવ્યો છે. તાજેતરમાં અજય ભીલની ત્યારે પત્ની અન્ય કોઈ શખ્સ સાથે ભાગી ગઈ હતી, તેથી તેને બધો ગુસ્સો સાસુ સસરા ઉપર કાઢ્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો આ ક્રોધના ત્યારે આવેશમાં અજય ભીલ પોતાના સાસુ સસરાને ખીર ખાજાપા ત્યારે વિસ્તારમાં પહોંચ્યો હતો અને ત્યાં તે સાસુ અને સસરા સાથે ઉગ્ર બોલાચાલી શરૂ કરી હતી. જોત જોતામાં મારામારી પરિણમિત કરી હતી અને આ ઝઘડા દરમિયાન અજય ભીલ આવેશમાં આવીને તીક્ષ્ણ હથિયાર કાઢી લીધું અને આ સાસુ તેમજ સસરા ઉપર ઉપરા સાપરી ત્યારે હુમલો કર્યો, જેમાં બંનેનું મોત થયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.